લે ચેટલે રહ્યું મોડું કરશે, એક તો જવાનું મોડું થાય. એટલે કન્યા, એ કન્યા, લે ચેટલે રહ્યો જોવા જવાનું તને ખબર નહીં શું લે? હે બોલતું નહીં બોલતું.
તેરે નામ હમને કિયા હે જીવન અપના. એ આવો.
એ મેં તો લેબડી ભમર્યું મદ જોયું રે. કેટલા રહ્યો લે આ રહ્યું? ખાવાનું આય તો અહીંયા બની ગયું, ભૂખ લાગી ને. શું કરતો તો લે આતા લગીન તું અહીંયા?
પાલો ના મંગાવ્યો?
કેટલા કિલો પાણી આવે?
ખાલી.
એટલે ખાલી પાલું લઈને કોઈ આવે એમ કહું હે લે.
લાવ પડતો.
પડતા ના પડતા ના પડતા ના ખબર નહીં પડતી એક ના કીધે. બહુ મોડું કર્યું. આ આ બધું ઢોરવાનું હોય લે હે. તા ખાવાનું થઈ ગયું, મોડું થાય, ભૂખ લાગી હોય, મિલતા જા ફટોફટ. ખબર પડતી નહીં. ના ઓરાઈ દઉં, ઓરાઈ દઉં. તા પમતા બાપાને ફોન કર ફટોફટ, બોલા કરે એ શીતળ જા ફટોફટ બોલાય તું હોય. એટલે નકરા નાટક શું કરી રોજ ઉઠીને નવા નવા? કેટલે રહ્યો લ્યા? ફોન કરના ફોન કરને એમ કહું.
હા, આવ્યો.
ઊભું થઈને કર, હું નહીં ઉભો હોય.
હલો મામા.
ફોન કોને કર્યો તી?
મામન.
એટલે મામાને ફોન કરવાનો, મેં કોને કીધું તને ફોન કરવાનું?
મામન. બાપ બાપન.
મામન મામન બાપા લગાય ફોન.
હલો, લે કેટલે હો? હા, આવો જલ્દી, મારા કાકાને જોવા જવાના.
કાકાને જોવા જવાનું, કાકાને જોવા જવાનું હોય?
મારા કાકીને. એ હાર, આવો જલ્દી.
તે કાકીને જોવા જવાનું હે?
બાજુ.
કાકી તો ત્રણ વાર રહીને પડી રહી અહીંયા ની. કાકીને જોવા જવાનું વારું.
જે મારા મામા, જે મારા બાપા, તો તું કોણ હી?
હું ખબર પડી
કાકા.
કાકા વારી. આ બધું આ જ્યાખલા ને બ્યાખલા બધું અમુ કરી નાખ ઘરમાં જઈને.
મોડું થાય, ભૂખ લાગી એક તો તાર ખાવાનું બની ગયું હશે.
કને જોવા જવાનું છે? હે, કને જોવા જવાનું?
હા લે કોઈ જોવા નહીં જવાનું, ઓલા કન્યાનું જોવા નહીં જવાનું એમ કહું.
અરે આ પાંચ કે પચીસ દાન જોવા જ્યા.
તને હવે સવી દાન બીજું શું?
શું સવી મેદાન છવ્વીસમી જાન્યુઆરી કરવાની શું?
લે છવ્વીસમી જાન્યુઆરી નો હજુ ઘણી વાર હે.
તો પચીસમી જાન્યુઆરી કર નતા એમ કહું.
એટલે પચીસમી જાન્યુઆરી તો હજુ વાર હે એમ કહું, પછી છવ્વીસમી જાન્યુઆરી આવે.
એટલે પણ હું એમ કહું, એકદમ ત્યાં લઈ ગયા હતા તે અહીંયા જઈને કે અહીં જોવા જવાનું કીધું હોય તો કે હેડો હેડો, અને અહીંયા જઈને કે ચાકણ લાયા મને.
હા
તે પેલા કે ચમ એટલે ભૂલકણ શું કે કીધું હોય. તે પાસે કે અમારે નહીં કરવું કે.
આપડે હાલ ફેર કેવું કરવાનું ખબર?
હા
બધું કમ્પ્લીટ આમ મગજમાં બધું મેમરી ફિટ કરીને જ જવાનું હોય.
બરોબર. પણ અહીંયા જઈને પછી વધારે ના બોલો એ રે, પછી ભૂલી ના જાય.
તાર્યું લઈ જાય ને તાર્યાનો હાથો કાઢીને દેવા જ માંડવાનું અહીંયા નહીં.
ના તો શું લેવા કાઢો, હરું કરે તો વાગે, તાણ હરું કરે ના વાગે.
એવું હો? વાગે વાગે
તારે કાઢવા રે ત્રણ દાડા જતા રે એમાં ના ને હરંદા હારું બોલા.
નહીં નહીં અરે એવું ઉલન બોલાવો, હવે ઉલન બોલાવો.
એ કન્યા, ના કન્યા,
રોમ તારી વાડીમાં કોના છે વિવાહ? લ્યો પાણી.
આ પાણી આલ્યું મને, જો પાણી એને ડોલમાં પાણી લઈને આવે.
હા દે વાત કહું તને, મેં એકલો તો શું લેવા?
મામા રહ્યો મારા હે
એટલે પણ હમણાં અહીંયા તારે ભેરો પાડી દે ભાઈ હોય.
એટલે આવા લઈ લો લઈ
તને પેલા થવું શું પેલા એમ કે ને
માસી.
બસ. એટલે તું જા, મારતો નહીં આબુ જા. હા
ખાવા ખાતા જો
લે. જોવા જવાનું જોવા જવાનું હોય તમે લાપોટિયા લાપોટિયા કરી નાખશો લાપોટિયા.
હે તાર ક્યાં જવાનું કે પેલા રે રે તું રે રે, તને કઈ ખબર પડતી નહીં બેટા, ખાવાની એ તને રે. તાર જવાનું ચા કરો
ખાવા તો જઈએ,
દવાખાને.
જો બોલો બસ દવાખાના તાકડ વાજી
મને માર્યો આને
લતા મારી લે તું છોકરા
તમે જોતા નહીં પણ તમે જ નહીં જોતા એમ કહું.
તાબા પણ કોઈ પડે બે વાર.
તાબા પર ભય પડે તું શું જીવતો રહ્યો?
આહીન આહીન અમર થઈ ગયો શું હું
હવે તો તને ખબર, તારા પેલા જવાનું ચા ગણી કે મને
તૈયાર થઈને હવે જે કરતી હોય કર ને.
કરતો એમ કર લે, કરતી એમ નહીં.
બે ઉવા મારશો કાકા.
એટલે
ધેલો જજો, મને નિહાળ જવાનું.
લો જવા દે, તા વાળા ના પાડ દે ફોન કરીને કે લે હે તું મને ના વગડતો રે. તા વાળા ના,
ગાડી બહાર કઢાવો, તમે ગાડી બહાર કઢાવો.
તું પેલા ગાડી લેતો એક એક દાન નો જા.
પાર્કિંગમાં પડી હે ને
હોય લે ચેટલે રહ્યો લે રે યાર.
પણ તમે તને ગાડી કેટલા બધા પાર્કિંગ કરો.
એટલે શું કરે હજુ તું?
ચાય લેવા ગયો તો
ચાવી ના ફાફા મારી દો હજુ આજે તો એમ
ચા એવું ઘરમાં મેલીને આવતો ને હમણાં તા ડાયરેક્ટ પછી તને આવી ગયો તું.
શેતર તને યાદીન જતા શું?
તા યાડી ના ગયો તો ને ત્યાં.
ચા યાદીન જવાતું હશે ગાડી શું આપડે સોમાં મેલવા તો રાશી નહીં,
એટલે એવું નહીં, ગાડી પંચર પડે તો કરવાનું?
કરે દેવાનું પંચર.
બાઈ દો. શું લાયા રે?
ગાડી.
ગાડી ગાડી આ ગાડી છે, ગાડી છે.
એટલે આ તમ નાના છોકરા જો કરે એમ ખબર પડતી નહીં.
એ ભલા પડ્યું અહીંયા તું અને બેહારો અને બધું કહી દો કે આ એ એમ જ કહેવાનું, આટલો ભણેલો હોય બરોબર, એ બધું તમે કહી દો, બધું સમજણ સમજણ પાડ દો યાર.
આ બાજુ આવતો ચાલ, આ બાજુ વચ્ચે આવતો, આ બાજુ આવતો. અમુક બે હને, અમુક બે હને. તારે સુડી જોવા જવાનું હોય
તમે આવું કર્યું, મને એવું કરો જોવા લઈ જાઓ.
એટલે આના એટલે હમણાં મેલીને હરવા આજ નહીં.
હા પર તું પેલી વાત પૂરી વાત આપા.
એક જ ધોલે તો કોથરી પાણી લેટ ના કરશે તારા મનમાં. તારે સુડી જોવા જવાનું હોય બરોબર? જોવાની કે નહીં જોવાની? તો પછી તાણ એમ શાંતિ રાખ ને, તારું અરું બધું લઈ જઈ તે ભૂલી જઈ, બધું ભૂલી જઈ.
ના ના ના, નહીં ભૂલતો, નહીં ભૂલતો.
તો એટલે તારે અહીંયા બધું પૂછે ને કે કેટલું ભણે, તો કે મેં ત્રણ કોલેજ કરી, બરોબર?
હા,
પછી એમ પૂછે કે કેટલું કમાવો, કે રોજનો તારી હજાર રૂપિયા પગાર.
પાંચ લાખ.
એટલે તારી હજાર કહું મહિને પાંચ લાખ એવું ને? શું કે કામ કરો એમ કે ને તો કે હા સમજી ગયો.
સંડાસ સાફ કરવાના.
એમ ના કેતો, એમ ના કેતો ના, તું આબરૂ શું રાખી તારા કાકાની?
ઓલા બૂટ તો પહેરાવો પેલા.
મારા કાકા ને.
એટલે આ ભૂલી ગયો શું બધું?
ના ના, નહીં ભૂલી જાઓ, નહીં ભૂલી જાઓ.
હવે એક કામ કરો, આના ઉપર કઈ કેવું નહીં, પાછો તો આવશું.
ઉભો બૂટ બૂટ પહેરાવો, ઓલા બૂટ ઓલા બૂટ પહેરાવો તમે.
લે બુટ પર લે, હાલે
ના ઓલા પહેરાવો.
આ પેલો કમસાજી તમે આ પેલો
આવું બધું આવો હું તો હરવાનું આવું લે આવો.
લે તારી મિલતા ગમે લે. હા યાર ફટાફટ ગાડી બહાર ઉભી હેઠ.
તું જાણો મારા ભાઈ, હું આવું. પાર્કિંગ હમું નહીં કર્યું.
એ કેટલા રિવાજી
એ આવશે તું હેડ પેલા યાર. એ જય ચાલ ગાડી ચાલુ કર.
માર ભાઈ તું જા, હું આવું.
હા જા કમસાજી તું વળી જા જા પેન બાજુ તો પેન બાજુ કઈ ખબર જ પડતી નહીં. જાઓ જાઓ કમસાજી.
બસ કરી લે, જાઓ દે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip, and I don't
ચાંદના મહેમાન આવે હે.
એટલે આ એમને કીધું હતું કે કાલ અમે આવશું રે આયા, બરોબર?
હમ.
ફોન કરીને કીધું તું એમને.
બરોબર. જો આ એમને ફોન આવ્યો જો. હલો,
એ સ્પીકર કર ને થોડું ગંભરાય ઓછું મન પાહું ખબર નહીં.
એ ચાલુ રાખજો. હા બોલો.
એ મહેમાન શું કરું?
એ બેઠા હે.
હા તો તૈયાર રહેજો, અમે તમારા ગામના શેમાળા પહોંચી ગયા, હવે આવવાની તૈયારીમાં છીએ.
એવું એવું બરોબર એમ.
હા, તમારા ગામના શેમાળા પહોંચી જાય તો આવીએ અભી હાલ જ, હવે પાંચ દસ મિનિટ થાય.
એ હારું હારું આવો.
એ મહેમાન આવો પણ છોકરાને લેતા આવજો હારે.
તો છોકરા લીધા વગર તો કોઈ ના આવે ભલા માણસ.
એ ભલે આવો આવો હો.
આવશું જ ને તે.
એ હા,
એ હા
જય માતાજી.
એ હા
જય માતાજી. લ્યો, આઈ ગયા ગામના સામાન પહોંચી ગયા.
આઈ ગયા.
લ્યો હવે
પેલા ફોન એની જોડે પા ફોન છે સંભળાય. લે હું બોલાવતા આવું.
એટલે જ ને આમાં ખાટલા બાટલા પાથરો કરો.
ગગલાને બોલાવતા આવું કહું.
હા તો ખાટલા બાટલા ગોદડા ને એવું પાથરો હળો તા.
હા એને કહું, એને પાહું સંભળાય ઓછું.
બરોબર, ગોદડા બોદડા લાવો હળો.
અલા ગગલા, હા સંભળાય ઓછું પાહો આમ બાલ બાન બાને હને બાને હને.
લે કાકા, તમે તો બુડો માર માર જ કરો જાણો તાણો.
પેલા ગોદડા લેતા મહેમાન આવા જોવા ફુદીના ગોદડા લેતા ઘરમાં મહેમાન આવા ફુદીના જોવા જાતું જલ્દી.
શું બકો હો?
આને આને કાનનું ઓપરેશન કરાવવું પડશે. ગોદડા લેતા ફુદીના જોવા આવે હે મહેમાન જાતો ઓપરેશન કરાવું કાનનું આને કાલ. ગોદડાનો કઈ દોહ લઈને આવે જગલો.
મહેમાન આયા લાગે. મહેમાન આયા, મહેમાન આયા.
ઉભો થા ભયા, ઉભો થા ભયા, ઉભો.
ખાટલા લાવો હેડો, ખાટલા લેતો ખાટલા લેતો.
ગગલો ચાણા આવશે લઈને કીધું.
આવો
એ આવો
એ આવો રા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એ જય માતાજી.
એટલે બસ બસ, કાંડું દુખાય કાંડું.
જય માતાજી મારા ભાઈ, જય માતાજી.
જય માતાજી. મારા ભાઈ કે આપો. આવો એ આવો, જય માતાજી.
જય માતાજી. બસ બસ.
બેહો બેહો. તું ગગલાને બોલાવતા સાંજ રામ રામ મામા.
બોલાવો બોલાવો એને બોલાવો.
ખાટલા બાટલા લાવો ને.
લાવો લાવો.
તને ખબર નહીં પડતી લે. લે આને લે કેટલી દાન સમજાવો લે.
મહેમાન બેહો બેહો ખાટલામાં બેહો.
હા બે
કાકા રે બે મારા મને.
હા હે એટલે તને જ માર્યો નહીં ભલા માણા બે આને શું
એટલે
બેજા બેટા.
કોણ હેલે આડી
તે ખબર આમાં કોણ હે?
જી ઓય મહેમાન હે ભાઈ આપણે બેહો.
મહેમાન હે? બે હા દો.
લે ગગલો ચાણા આવે હે કહું.
એ ખાટલો લાય હે.
જાય લે પાણી ભરતા. કોણ હે મહેમાન આર્યું? શાંતિ રાખ ને ભાઈ.
લે આને સમજાવો હો તમે યાર.
કાકા, તમે ગોદડા લાવ નતું કીધું?
લે ગોદડા તો લેતા હોય ગોદડા.
કાલ સાંજે હું પતંગ પાંગરા બાંધતો હતો તે પતંગ ને અડાડવા ગયો ને તો ગોદડા નડી ગયું, બધા ગોદડા હરજી ગયા.
એ તો કાલ જબરું કર્યું નહીં ને, બધા ગોદડા મારીને બેન લીધા હે.
આવા આવા કાવતરા આવા આવા. હા ગોર તું, હા ગોર ભાયા. ખાટલો આમ કરાય એટલે સારું મજા આવે. તમને તું એને તમ દઈ તું.
એટલે આ કાલ એટલે હા હા એને ચમ
લા મહેમાન લા મહેમાન બેહો ને, કેમ આમ કરે હે? બેહો
સુબીન એ આને તો એ આને તો મારી આબરૂ કાઢી હો.
તું બંધ બંધ.
ત્રણ દાન ની કાઢી ના ચોથી દાન કાઢશે ને તો હું આ દાન જીવતો નહીં મેલું ને હો.
અને હું ટોપો દઈને મારી નાખીશ. હા, કઈ દે. તાજું લાવવાનું હતું તમારે.
એ હું શું કહું,
હા
ફુદીન બોલાય ને બહાર બોલે નીકળવાનું નહીં.
બોલાય. એ કાકા
આ ભરતો આ
એ ઉભો થા, ઓલું કાકીને બોલાવતા તા.
લા ગગી નહીં પણ ફુદીના બોલાતા
એટલે હું શું આપણે શું રમતાજી
ઓહો હું શું આપણા છોકરો એવો હે ને.
છોકરો શું વાપરે હે છોકરો?
સોડી તું શું વાપરતી નહીં ને?
ના સોળી કમ્પ્લીટ હે.
ના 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 સોડી કમ્પ્લેટ હે.
સીધું બેહના, સીધું બેહના, સીધું.
એટલે ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં, ખબર જ નહીં પડતી. એટલે
તમે બે બે મારો બે બે ને કેસ કરી દઉં, પોલીસ સ્ટેશનમાં પુરાઈ દઉં. જાઉં
કેસમાં લખાવતા આવડે હે? અહીંયા જઈને ભાઈ ભૂલી જઈશ તો કે સાહેબ કે ચા પાણી કે હાલતા નહીં, એવું બધું લખે ચા મેરાવશે.
આ ડોહો ચાંદનો મારા કહી દેજે.
ડો ડો ડો
એ એ આ સોડી આવી.
બે બે એટલે તમે મહેમાન
હાલો કાકા, નકા માર માર કરતા જાણો હોય તાણો.
એટલે આ
ભાઈ બેસ તો ભાઈ બે ના ભાઈ ભાઈ બે તું
ના બે હે અફરાતું હું.
એટલે ચા મને છોકરા માર માર કરો રમતાજી.
પાણી ભરવાનું કે ભયા પાણી નું કે
એ એ શું થા પાણી પત્તા છોડી ઉભા ઉભા પાણી લઈ લાય.
પાણી ભરતા તો
સોડી વ્યવસ્થિત, પણ આ દાંડ લાગ્યો મને.
નહીં કાનો શું વાપરે હે?
અમાર તો તૈલી માયા હે.
એવું એમ ને?
હઠ મારા હારા. જય માતાજી, જય માતાજી.
કોણ હેલે આર્યું?
શી ખબર?
એટલે મહેમાન કોને લઈને આવો ભડો હંગાત હંગાત તમે?
હું કહું યાર બધું કહું, રોજ શાંતિ તો રાખો.
તને મારા ઘરે કાઢીશ બે હવાની દઉં અહીં
હા
તો પછી ચાંદને બુલબુલ કરે.
બંધ. તું કઈ બોલીશ જ નહીં.
એટલે કમસાજી
હા લાઈને પાણી બટા મને હાલવાનું હોય પેલા.
મહેમાન ને પીવો તમે પેલા એમ કહો.
છોકરી વ્યવસ્થિત હો, ડાયરેક્ટ છોકરાના.
મહેમાન કાયમ પીતા હોય, મહેમાન તો કાયમ પીવે, આપડે પીવું પડે ને પાછું.
એટલે આટલી બધી કંજૂસ છે, એક પાલામાં દસ જણા પીશો શું શીખર?
હા તો એવું જ હોય તાન તમારે
પાણી આ હે ને બહુ શેટું ભરવા જવું પડે હે પાણી.
તમાર તો રોડ ના તાજ્યા રહ્યા.
તલાઈ નું પાણી પીએ. અલા મહેમાન આ કોણ હે કયો પેલા મને કોણ હે આર્યું હે?
હા.
અલ્યા પણ આ કહીએ હી, તમારે શાંતિ તો રાખો.